આજે ભુજ ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10,000થી વધુ કેસો રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને બેન્કિંગ સંબંધિત, પોલીસ વિભાગ મામલાઓ, ટ્રાફિક દંડ સંબંધિત તેમજ ફેમિલી કોર્ટના કેસોનો સમાવેશ થયો હતો. લોક અદાલતનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય ન્યાય સેવા સત્તા હેઠળ ત્વરિત અને સમાધાનકારી ન્યાય આપવાનો છે. આજની અદાલતમાં પણ દલીલના બદલે સમજૂતીના માધ્યમથી કેસોના નિકાલ માટે પ્રયાસો થયા હતા. વિશિષ્ટ વાત એ રહી કે ઘણા પેન્ડિંગ કેસોમાં બંને પક્ષોએ સમજૂતીનો રસ્તો પસંદ કરતા ઝડપી ન્યાય મળ્યો. લોક અદાલતથી નાગરિકોમાં ન્યાય વ્યવસ્થાની નિષ્ઠા વધુ મજબૂત થતી જોવા મળે છે. આ કાર્યક્રમના ન્યાયાધીશશ્રીઓ, વકીલગણ, પોલીસ તંત્ર અને તંત્રના અધિકારીઓ તેમજ બેંકોના પ્રતિનિધિઓની નોંધપાત્ર હાજરી રહી હતી. લોક અદાલતનો આ પ્રયાસ ન્યાય પ્રાપ્તિની દિશામાં ખૂબ જ ઉપયોગી હોવાનું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવશ્રીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
આજે તારીખ 12/7/2025ના રોજ સર્વ ભારતની અદાલતોમાં મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં આપણે નામદાર ગુજરાત હાઈકોર્ટ અને આપણી ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી, જેના ચેરમેન છે શ્રી મહિડા સાહેબ, એમના અધ્યક્ષપણા હેઠળ આજે લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. અને આ લોક અદાલતમાં આશરે આજે 10,000થી ઉપર કેસો મૂકવામાં આવેલ છે, જેમાંથી મહત્તમ નિકાલ થશે એવી આપણે આશા રાખીએ છીએ. વધુમાં જે પ્રી લિટિગેશનના કેસો મૂકવામાં આવેલ છે એમાં વિવિધ 13થી 14 બેન્કો અને પીજીવીસીએલ વગેરે સંસ્થાઓનો આમાં લોક અદાલતમાં સમાવેશ કરવામાં આવેલ છે અને એ લોકો તરફથી બી સારો પ્રયત્ન કરવામાં આવેલ છે અને લોકો જે પબ્લિક છે એમના દ્વારા પણ ખૂબ સપોર્ટ કરવામાં આવેલ છે અને આશા રાખીએ કે આજની આ લોક અદાલત સફળ થાય. મહત્ત્વના કેસ જે સિવિલ કેસો જે સમાધાનપાત્ર છે એવા કેસો, ક્રિમિનલ કેસો જે છે એમાં પણ સમાધાનપાત્ર કેસોનો સમાવેશ થાય છે. અને એટલું જ નહીં પણ જે સ્પેશિયલ સિટિંગ છે એની અંદર જે ફક્ત દંડની રકમ ભરી અને આરોપી કબૂલાત આપે અને એ કેસો પણ પૂરા થાય એવા પેટી ઓફેન્સીસ કેસોનો પણ સમાવેશ થાય છે.